અંકલેશ્વર જીઆઇડીસી પોલીસ દ્વારા દારૂના જથ્થા સાથે એક ઈસમ ઝડપાયો, એક વોન્ટેડ. અંકલેશ્વર જીઆઇડીસી પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા કોસંબડી ગામ બસ સ્ટેન્ડ નજીકથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો રાખી વેચવા માટે ઉભેલા એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસના મળેલ બાતમીના આધારે કાર્યવાહી દ્વારા હાથ ધરવામાં આવી છે. સ્ટાફે ખુફિયા માહિતીને આધારે કોસંબડી ગામ બસ સ્ટેન્ડ પર એક શંકાસ્પદ ઈસમ હેમાંશકુમાર ઠાકોરભાઈ સોની, રહેવાસી ડાયમંડ પ્લાઝા, કોસંબડીને મીણિયા કોથળા સાથે અટકાવ્યો હતો. તપાસ દરમિયાન કોથળામાંથી 180 મિલીની કુલ 30 બોટલ મળી આવી, જેને વેચાણ માટે રાખવામાં આવી તેનું ખુદ આરોપીએ કબૂલ કર્યું છે. મુદ્દામાલની કુલ કિંમત 3000 રૂપિયા થાય છે. આરોપી હેમાંશુ સોનીએ પૂછપરછમાં જણાવ્યું કે આ દારૂ વિશાલ પટેલ, રહેઠાણ દિણોદ, ગામ માંગરોળ, સુરત દ્વારા આવ્યો હતો. હાલ વિશાલ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.